આ તો અયોગ્ય વાત છે
હજુ દસ મિનિટ.
હવે આ સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
એક તો અમારે આ તમારે આમ જાળી મારીને વાત કરવાની? હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, દસ મિનિટ આપો ને.
પણ દસ નહીં બે કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક દસ, તમે દસ મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ. હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
દસ જ મિનિટ, દસ જ મિનિટ.
તમે અધિકારી છો. હું શું કહું
એટલે અમારો અધિકાર જ નથી,
ના ના, નહીં, અધિકારી નથી અમે.
એમ નહીં, પણ આ જાળીની અંદર નહીં આવી શકીએ અમે.
અમારો અધિકાર નથી.
આવા દઈએ, દસ મિનિટ આપો ને.
હા, તમે અમે કોઈ બીજી જગ્યાએ
અમે અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બે બે દીધું,
બેસાડો ને.
હું કોણ?
પાણી, ચા, બધું.
એમ નહીં, હું આરોપી છું તો
નથી. દસ, ખાલી દસ મિનિટ
અમે આરોપી થોડા છે ભાઈ.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
નહીં આપો. દસ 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 મિનિટ, દસ મિનિટ ઉભા.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા, બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
દસ મિનિટ.
નહીં, એવું
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ તમારું
નહીં નહીં નહીં,
તમારું
તમે અમારું નથી
અમે તમારું જ
એવું નથી.
પ્રમોશન અટકી જાય એટલા
રાખતા,
રાખ્યું છે ને.
માટે આવું કરો છો સર?
અરે પણ દસ નહીં કલાક બેહાડજો.
દસ મિનિટ, દસ મિનિટ નથી, કલાક કરો પછી બેસજો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
દસ મિનિટ પછી તમે કલાક બેસો, બે કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કા બેહવાની જરૂર?
અમારી ફોર્મલ, અમારી બેન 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 બેન
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી. અમને બેસવા તો દો.
અંદર
બેસાડો.
સાહેબ આવ્યો એટલા બધા દૂરથી તો
પ્રીમાઇસીસ ની અંદર હાલ કામ પતી જાય, પણ દસ જ મિનિટ.
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસાઇસ છે. દસ મિનિટ ના રહો.
એમ નહીં, દસ નહીં નહીં એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
તો પછી એવું થોડું થાય.
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેતા.
હા, પણ તો અત્યાર અત્યાર શું તકલીફ?
દસ મિનિટની વાત છે, દસ મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
દસ મિનિટ તો થઈ ગઈ વાત છે.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરો.
ચલો તમે કરો. દસ નહીં થવા દઉં, કર દો.
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરો.
દસ નહીં થવા દઉં,
દસ થી પંદર
પાંચ તો થઈ
ના
મિનિટ ના થવી
ગઈ.
નહીં
ના, ઉભા રહો
જોઈએ.
થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ તમને.
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી તમારી ફરજમાં એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા
દસ જ
તમે અધિકારી છો,
પાણી કમસે કમ.
કરાવી દઈએ, કરાવી દઈએ.
તમારે, હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારું જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા, પાણી, નાસ્તો, જમવા સુધી, લંચ નો ટાઈમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
જય માતાજી.
એ આરોપી નથી ને?
અમે અમે અમે
સી આર પાટીલ જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો
સારી વાત સાંભળો, મારી
કે
ડફોળ માણસ તો એ તો
મારી મારી વાત
પાણી
આ
હર્ષ
તમે મારી
જનપ્રતિનિધિ છે.
હાલમાં જયમાં કે નહીં પછી
વાત સાંભળી લો.
તો
હું શું કઉ છું, તમે
ક્યાં તો
હા
સ્ટોપર ચાલુ કરી તો મને
બિપિન નહીં આવતા
હા થઈ ગઈ,
તો ઉભા રહો, બસ.
આવે.
પાડવું જ પડે ને સર.
મેં આવે, મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ.
આશ્રમ અહીંયા અંદર જ હશે ને.
સર,
વસૂલી ભંગાર છે.
નહીં પણ તમે
અહીં ભંગાર છે
કામ નહીં
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપડે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
તને સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો, અમે ત્યાં ઉભા જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે,
દસ
નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમે અંદર નહીં આવવા દો, જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી, કાલે
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલને ગઈકાલને પતિ.
ના ના તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું હું શું મામ આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ કરવાનું લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે તપાસ ચાલે છે, તપાસ છે, એફઆઈઆર ચાલે છે ને એની સાહેબ, ચાલે કેમ નથી કરતા?
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને? આ તો પકડો ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો.
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ચાલે છે, એની તપાસ ચાલે છે,
વિધવા દાખલાનું શું થયું? વિધવાના
હા ગોપાલભાઈ,
તપાસ ચાલે
દાખલા આપીને પૈસા
ભાઈ તમે યાર,
આરોપીને કોઈ નથી પકડતા.
બેન બેન બેન
તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે અહીં બહાર માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે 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 શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ આઠ છે, આજની સાત છ તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે એટલા માટે સાહેબ.
સર
પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, અમારે એટલા માટે
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું સી આર પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો. ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
દસ દસ મિનિટમાં તમને
અરે પણ શું તકલીફ છે?
દસ મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
દસ મિનિટ તો થઈ ગઈ એની. કોમ્પ્યુટર બંધ સાહેબ, કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ એ અમે પરિસ્થિતિ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે.
કાલે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, Gopal italia કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ, મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું, મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું.
અમારે અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતા આમાં ડર ફૂલે લે
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ દસ મિનિટ,
વધી ગઈ.
વધી ગઈ બે મિનિટ.
નહીં પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે?
ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા આ કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે. હેરસ.